મહેસાણાના સાલડી ગામે બિરાજે છે કલ્યાણકારી બળિયા બાપા કહેવાય છે કે અમદાવાદના લાંભા જેવી જ આભા અહીં મહેસાણાના સાલડી ગામમાં બિરાજમાન બળિયા બાપા ધરાવે છે જેથી નિત્ય અહીં ભક્તોનો જમાવડો મંદિરમાં જોવા મળે છે તો આવો ત્યારે આપણે પણ જઈએ મહેસાણાના સાલડી ગામે અને કરી લઈએ બળિયા દેવના દર્શન બળિયા બાપજી રે તું તું દિન દુખિયા ને તારે હે તું તો લાખો જીવોને ઉગારે બેલી કહો કે કહો ભટકેલાના તારણહાર આપણી સંસ્કૃતિમાં દેવ અનેક નામે પૂજવામાં આવે છે અને તેમાંનું જ એક દિવ્ય સ્વરૂપ એટલે બળિયા બાપજી કહેવા છે કે કોઈ વ્યક્તિ માત્ર એકવાર બળિયા બાપજી સમક્ષ નતમસ્તક થઈને પોતાની અરજ કરે તો તેમની તમામ મનોકામના બળિયા બાપા પૂર્ણ કરે છે આખા જગતના તારણહાર તેવા મનોહરના મનને જેણે જીતી લીધું તેવી શક્તિ એટલે બળિયા બાપજી આવા કલ્યાણકારી દેવનું પાવનકારી મંદિર મહેસાણામાં સાલડી ગામે સ્થિત છે જ્યાં પરમ કૃપાળુ બળિયા બાપજીના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો પધારે છે અને બાંધે છે પુણ્યનું ભાથું મહેસાણાના સાલડી ગામે સ્થિત આ મંદિર સૌ ભક્તોની મનોકામના પૂર્તિ કરનારું માનવામાં આવે છે જેના કારણે દૂર દૂરથી ભક્તો અહીં પોતાની મનોકામના પૂરી કરવા માટે બળિયા બાપજી સમક્ષ અરજ કરે છે સાલડી ગામની અંદર આ બળિયાદેવનું અમારું મંદિર છે એ ખૂબ જૂનું પુરાણું મંદિર છે ગામટોળાનું મંદિર કહીએ એવું ગામટોળાનું મંદિર છે બળિયા બાપનું અમારું લોભા જેટલું બળિયા બાપનું હાથને સજ્જ છે એટલું જ અમારા બળિયા બાપનું હાથને સજ્જ છે અહીંયા ગમે તે દુઃખ દર્દ હોય તમે બળિયા બાપના ધોણી ટોઠા તા ટાટોળી આવી બાધા રાખો એટલે ગમે તેવું દુઃખ દર્દ બળિયા બાપ મટાડી દોય છે બળિયાદેવથી બાધા આપવામાં ચાની બાધા રાખીએ એ ટેક રાખીએ એટલે બટી જાય લુકડી નહીં ખાવાનું રાવણે નહીં જવાનું બરાબર અને જો તે છતાં એવું હોય તો બળિયાદેવ મોટા ખાહરો લઈને બાપર કગડી પડે એટલે તરત આરામ થઈ જાય છે અહીં મંદિર પરિસરમાં પ્રવેશતાની સાથે જ એક સુંદર રંગરોગાન કરેલું અને તેમાં બળિયાદેવની સુંદર મુખારવિંદ વાળું ગર્ભગૃહ દ્રશ્યમાન થાય છે અહીં બળિયા બાપાને એક યુવાન યુવકના સ્વરૂપે બિરાજમાન કરાવવામાં આવ્યા છે જેના દર્શન કરતાની સાથે જ ભક્તો અભિભૂત થઈ જાય છે અહીંયા બળિયા બાપાની મૂર્તિની એકદમ ઉપર સૂર્ય ભગવાનના આશીર્વાદ જેણે બળિયા બાપાને પ્રાપ્ત થતા હોય તેમ તેઓ તેમની મૂર્તિની ઉપર જ સ્થિત છે જેના પણ દર્શન કરવાનું ભક્તો નથી ચૂકતા અહીં ગામના લોકોનું કહેવું છે કે માત્ર આ ગામ અને અહીંના આસપાસના ગામ પરંતુ વિદેશમાં રહેતા લોકોને પણ જો કોઈ તકલીફ હોય અને તેઓ જો મનમાં બળિયા બાપાની બાધા માને તો તેમના તમામ દુઃખો ગણતરીના સમયમાં જ નષ્ટ થઈ જાય છે એનો એવો મેં છે કે ભાઈ આજુબાજુની જે પબ્લિક કે ખાલી દાદા નામથી બાધા રાખે પાણીવાળો દીવો કરીને કે દાદા મારો બાળક બીમાર થયું તરત એ બાળકનો આરામ થઈ જવા માટે છે અને રવિવારે મંગળવારે એ લોકો બાધા કરવા આવી ટોઠા ધોણી ટોઠા તાર ટાટોરી ચવાણું બુંદીના લાડુ એ ચરે છે અને બીજું તો અમેરિકામાં અમારા જે વસવાટ કરતા લોકો છે એ લોકોને ખાલી તેઓ બીમાર પડે કોઈ બારક કોઈ મોટો માસ તો એની બાધા રાખે તરત જ તેઓ અમેરિકામાં દાદા પોકી ગઈ અને તરત એમની બીમારીને દૂર કરી દો છે આ મંદિરમાં બળિયાદેવનો મહિમા અમદાવાદના લાંભા ખાતે સ્થિત બળિયાદેવના મંદિર જેટલો જ છે કહેવાય છે કે જે ગામના ભક્તો છે અમદાવાદના લાંભા સુધી નથી જઈ શકતા તેઓ અહીં સાલડી ગામે આવીને જ નત મસ્તક થાય છે બળિયાદેવને મંદિરમાં લોકો દૂર દૂરથી પોતાની બાધા પૂરી કરવા માટે આવે છે અને બળિયા બાપાના આશીર્વાદ મેળવીને કરે છે ધન્યતાની અનુભૂતિ અહીંયા બળિયા બાપાને નાળિયેર મહિમા છે કહેવા છે કે જો તમે એક નાળિયેર ધરાવીને કોઈ પણ અરજ બળિયાદેવ સમક્ષ કરી લીધી તો તમારું જીવન ધન્ય ધન્ય થઈ જાય છે આવો છે અહીં બળિયાદેવનો મહિમા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા